નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આંબાલાલે કરી એક નવી આગાહી જાહેર. મિત્રો, ગુજરાતીઓને માવઠાથી રાહત મળે તેવી હાલ કોઈ શક્યતા નથી જણાઈ રહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ફરી એકવાર મિત્રો નવી આગાહી મુજબ રાજ્યમાં આઠથી લઈને અગિયાર માર્ચે અને અઢારથી લઈને વીસ માર્ચે વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદ થઈ શકે છે તેવી આગાહી કરી છે. સાથે જ મિત્રો, આંબાલાલ પટેલની આગાહી બાદ હવે ખેડૂતોમાં પણ ચિંતાની લાગણીઓ જોવા મળી છે અને ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતના માવઠાઓની વધુ અસર જોવા મળી શકે છે તેવું મિત્રો આંબાલાલ પટેલે જણાવ્યું છે. એટલે કે હમણાં આવેલા માવઠા બાદ ખેડૂતોમાં એક રાહતના સમાચાર હતા કે હવે ઉનાળાની શરૂઆત થઈ જશે, પરંતુ મિત્રો આંબાલાલે ફરી એકવાર ખેડૂતોને મૂંઝવણમાં નાખ્યા છે, કારણ કે આંબાલાલે જણાવ્યું કે આઠથી લઈને અગિયાર માર્ચ અને અઢારથી લઈને વીસ માર્ચે વાતાવરણમાં પલટો આવી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત પેન ડાઉન આંદોલન, એટલે કે મિત્રો ગુજરાત રાજ્યના કર્મચારીઓ મહામંડળ અને ગુજરાત રાજ્ય કર્મચારીઓ સંયુક્ત સંયુક્ત મોરચા દ્વારા આજે મિત્રો સરકારી શિક્ષકો સહિતના સરકારી કર્મચારીઓ કાલે ફરજ પર હાજર રહીને અનોખો વિરોધ કર્યો. જૂની પેન્શન યોજના લાગુ કરો, ફિક્સ પગાર પ્રથા બંધ કરવા જેવા મુખ્ય પ્રશ્નો સહિતના પડતર પ્રશ્નો આંદોલનકારીઓએ મિત્રો કાર્યક્રમ શરૂ થશે. સાથે જ મિત્રો સરકારને નવમી સુધી અંતિમ મુદત આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો નવમીએ ગાંધીનગરમાં આંદોલન કરાશે. તો મિત્રો અત્યારે આંદોલનની ખૂબ જ અત્યારે સમય ચાલી રહ્યો છે, કારણ કે દિલ્હીમાં પણ ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો હજી ગુજરાતમાં પણ આ સંઘર્ષ જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને મિત્રો નવમી તારીખ આપવામાં આવી છે. જો સરકાર નવમી તારીખ સુધીમાં કંઈ પણ નહીં કરે તો મિત્રો ત્યારબાદ નવમીએ ગાંધીનગરમાં પણ આંદોલન કરશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર થશે. મિત્રો કમોસમી વરસાદની અસર ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં માવઠાની અસર થઈ છે. તેમજ મિત્રો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા, અમદાવાદ, ભરૂચ, તાપી સહિતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં માવઠાથી ખેતીના પાકોને ભારે નુકસાનીઓ ગઈ છે. ખેડૂતોએ મિત્રો થયેલી આ નુકસાની માટે રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવે તેવી ભારતીય કિસાન સભાના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. તો મિત્રો આ રજૂઆત કરવાથી જો સરકારને એવું લાગશે કે આ સહાય આપવી જોઈએ તો તે મિત્રો સર્વે કરવાનું શરૂ કરશે અને ત્યારબાદ સહાય મળી શકે છે. પરંતુ મિત્રો હજુ સરકાર તરફથી સત્તાવાર રીતે કોઈ પણ પ્રકારનો જવાબ નથી આવ્યો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને મફત સિલાઈ મશીન મળશે. મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે.
જેના માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશનકાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે મિત્રો અરજી કર્યાના દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. અને હાલ આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થયા છે. જે પણ મહિલાઓએ, જે પણ સ્ત્રીઓએ મફતમાં આ સિલાઈ મશીન મેળવવું હોય તો યોજનાનું ફોર્મ ભરી શકે છે. જો તમારી પાસે દરેક ડોક્યુમેન્ટ હોય તો, જો અરજી તમારી પાસ થશે તો મિત્રો તમને આ મશીન મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની માંગ શું છે આવો જાણીએ. મિત્રો લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગ સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા મિત્રો તાજેતરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તરીકે ચૂકવવા માગણી કરાઈ છે. ઉનાળામાં મિત્રો ખેડૂતોને પૂરતી વીજળી માટે પણ આગોતરું આયોજન કરવા પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘની મળેલી બેઠકમાં મિત્રો રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર અપાવી રાજધર્મનું પાલન કરે તેવી માગણીઓ કરવામાં આવી છે. એટલે કે મિત્રો જે પણ લોકપ્રતિનિધિઓ ચૂંટાયેલા છે તે પોતાના વિસ્તારની આસપાસ જોઈ લે અને ખેડૂતોને થયેલા નુકસાનની સર્વેની કામગીરી રસ લઈને કરે તો તે મિત્રો તેનું રાજધર્મનું પાલન કરે તેવું કહેવામાં આવ્યું છે, જેથી કરીને તેની આસપાસના તેના વિસ્તારના જે પણ ખેડૂતો છે તેમને યોગ્ય અને પૂરેપૂરું વળતર મળી શકે. તો હવે ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો એક નવી યોજના હેઠળ બે લાખ રૂપિયા સહાય આપવામાં આવે છે. મિત્રો તમને જણાવી દઈએ કે કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ લાવતી રહે છે. આ યોજનાઓમાં મિત્રો ઘણી બધી યોજનાઓ છે જે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે મિત્રો અમે તમને એક યોજના વિશે જણાવીશું અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. અને મિત્રો આ સુરક્ષા યોજનામાં વર્ષે માત્ર વીસ રૂપિયાનું રોકાણ કરીને તમે બે લાખ રૂપિયાનું વીમા કવચ મેળવી શકો છો. અત્યાર સુધીમાં મિત્રો દેશના લાખો નાગરિકોએ આ સરકારી યોજનાનો લાભ લઈ લીધો છે. પીએમએસબીવાય એક સરકારી વીમા યોજના છે જેમાં તેનો લાભ મિત્રો અઢારથી લઈને સિત્તેર વર્ષ સુધીના કોઈ પણ ભારતીય નાગરિક લઈ શકે છે. અને આ વીમા યોજના હેઠળ જો કોઈ વ્યક્તિની એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે તો તેના પરિવારને બે લાખ રૂપિયાનો વીમો મળે છે. તદુપરાંત મિત્રો અકસ્માતમાં વ્યક્તિને જો થોડી ઘણી આંશિક રીતે વિકલાંગ થાય તો વીમાધારકને એક લાખ રૂપિયાની રકમ આપવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો વીમાધારકને વીસ લાખ રૂપિયા સુધીનું પણ વીમા કવચ આપવામાં આવે છે. અને આ યોજનાનો લાભ ઉઠાવવા માટે તમે કોઈ પણ બેંકમાં પીએમએસબીવાય જઈને અરજી કરી શકો છો. આ યોજનાની અરજીની પ્રક્રિયા પૂરી થયા બાદ તમારા ઓટો ડેબિટ મોડ દ્વારા દર વર્ષે એક જૂને આપોઆપ રૂપિયા કપાઈ જશે. માત્ર મિત્રો નજીવા ચાર્જ સાથે દસ વીસ રૂપિયાના ચાર્જ સાથે તમને આ બે લાખ રૂપિયાનું વીમા કવચ આપવામાં આવે છે. તો આ સરકારની ખૂબસૂરત એક યોજના છે જેનો લાભ દરેક નાગરિક લઈ શકે છે અને બે લાખના વીમા કવચ મેળવી શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કપાસના ભાવો બે હજાર રૂપિયા થઈ શકે. મિત્રો ગુજરાતમાં કપાસના ભાવમાં ધીમે ધીમે મક્કમ સુધારો થઈ રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં કપાસના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે.
ગુજરાત એ કપાસના ઉત્પાદનમાં મિત્રો નંબર વન રાજ્ય છે અને રાજ્યમાં પચીસથી લઈને છવ્વીસ લાખ એકરમાં કપાસનું વાવેતર કરવામાં આવે છે. જે ખેડૂતોએ મિત્રો સ્ટોક કરી રાખ્યો છે એ કમાણી કરી રહ્યા છે, કારણ કે મિત્રો અત્યારે લગાતાર કપાસનો ભાવ વધી રહ્યો છે. લગભગ પંદરસોથી સોળસોથી સત્તરસો રૂપિયા સુધી અત્યારે કપાસના ભાવ લોકોને મળી રહ્યા છે. હમણાં જ મિત્રો માર્કેટ યાર્ડનો ઊંચામાં ઊંચો ભાવ સત્તરસો રૂપિયા ગયો હતો અને બની શકે કે મિત્રો તે ભાવ હજી આગળ વધે, કારણ કે અત્યારે કપાસની માંગણી ખૂબ જ વધારે છે અને તેની સામે મિત્રો કપાસનો સ્ટોક અત્યારે ઓછો થઈ રહ્યો છે. તો જે પણ ખેડૂતોએ સ્ટોક કરી રાખ્યો છે એ સારી કમાણી કરશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડર નવા જાહેર કરવામાં આવ્યા છે, દરેક લોકોને મળશે. મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને મિત્રો પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર, ચૌદ પોઈન્ટ બે કિલોનો એક સિલિન્ડર, ગેસનો ચૂલો, લાઇટર અને રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ચૂક્યું છે. ઘણા લોકોને મળી જ ગયું છે અને આ સાથે મિત્રો નવા ઉજ્જવલા યોજના માટે ફોર્મ ભરવાના શરૂ પણ થઈ ચૂક્યા છે, જેથી જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માગે છે અને આ ગેસ સિલિન્ડર, ચૂલો, લાઇટર વગેરે જેવી વસ્તુઓ મફતમાં મેળવવા માગે છે તે આ ફોર્મ ભરી શકે છે. તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ દરેક વસ્તુ મફતમાં મળશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસ કરશે મોટી જાહેરાત. મિત્રો કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા મુજબ મિત્રો કોંગ્રેસ મેનિફેસ્ટોમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે, જેમાં મિત્રો રૂપિયા ચારસોમાં ગેસ સિલિન્ડર આપવો, અગ્નિવીરની ભરતી બંધ કરી જૂની ભરતી શરૂ કરવી, રેલવેમાં ભાડામાં ઘટાડો કરવો, બેરોજગારી ભથ્થાને વધારો કરવો, મહિલાઓને પંદરસો રૂપિયાની માસિક સહાય સહિતની અનેક વચનો આપી શકે છે. મિત્રો ટૂંક સમયમાં જ કોંગ્રેસ મેનિફેસ્ટો જાહેર કરે તેવી શક્યતા છે. તો મિત્રો આવનારી લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે દરેક પાર્ટીઓ જીતવાના યોગ્ય પ્રયાસો કરી રહી છે. તમને મિત્રો શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણી કોને જીતવી જોઈએ? કોમેન્ટમાં પણ લખીને તમે જણાવી શકો છો. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે એક નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને મિત્રો ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે તેવા મિત્રો દેવા માફીને લઈને સમાચાર આવ્યા છે અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગો ખેડૂતો તરફથી થઈ રહી છે. પરંતુ મિત્રો ખેડૂતોને જવાબમાં એવું કહેવામાં આવે છે કે અત્યારે સરકાર પાસે પૂરતું ફંડ, પૂરતું બજેટ નથી કે ખેડૂતોના દેવા માફ થઈ શકે. જોકે મિત્રો સરકાર જે છે તે કહેવામાં આવે છે કેટલાક લોકો અને અહેવાલો મુજબ કે સરકાર કેટલાક ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરે છે અને ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે ત્યારે એવો જવાબ મળે છે કે અત્યારે પૂરતું બજેટ નથી. વાત કરીએ તો રાહુલ ગાંધીએ પ્રહાર કરતા કહ્યું, મિત્રો બીજેપીના હું છું મોદીનો પરિવાર અભિયાન વચ્ચે રાહુલ ગાંધીએ ફોટો શેર કરીને પ્રધાનમંત્રી મોદી પર પ્રહારો કર્યા છે. મિત્રો રાહુલે શેર કરેલા ફોટોમાં પ્રધાનમંત્રી મોદી સિવાય ઉદ્યોગપતિ ગૌતમ અદાણી સહિતના કેટલાક લોકો બેઠા છે અને રાહુલ ગાંધીએ લખ્યું કે ખેડૂતો દેવાદાર, યુવાનો બેરોજગાર અને મજૂરો લાચાર છે અને મોદીનો અસલ પરિવાર દેશને લૂંટી રહ્યો છે. મિત્રો રાહુલ ગાંધી ઘણા સમયથી પીએમ મોદી પર અદાણીનો ફોટો, અદાણીનો કાયદો કરવાનો આરોપ લગાવી રહ્યા છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે? શું મોદી સરકાર માત્ર મોટા ઉદ્યોગપતિઓની જ છે કે પછી મિત્રો અસલ ગરીબ લોકોની, ખેડૂતોની અને યુવાન બેરોજગારી જે થઈ રહી છે તેના વિશે મિત્રો તમે શું વિચારી રહ્યા છો? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મોટા સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સરકાર સર્વેના ખોટા વાયદાઓ કરે છે. મિત્રો હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં જે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને લઈને મિત્રો ખેડૂતોના પાકને જે પણ નુકસાન થયું હતું તે નુકસાનીને લઈને કિસાન કોંગ્રેસના નેતાઓએ નિવેદનમાં કહ્યું કે કમોસમી વરસાદમાં જીરું, ઘઉં, ચણા, રાયડો અને વરિયાળી સહિતના કેરી સહિતના પાકને નુકસાન થયું છે. તો સરકાર જે છે તે સર્વે કરીને તેનું નુકસાન ચૂકવી આપે. સરકારે આ કામગીરી અડતાલીસ કલાકમાં જ કરવી જોઈએ, કારણ કે જો આવું કરવામાં આવે તો સરખો રિપોર્ટ સામે આવે છે, સારો સર્વે સામે આવે છે. સરકાર મિત્રો ખોટી છે, ખાલી સર્વેના વાયદાઓ જ કરે છે તેવું પણ મિત્રો કોંગ્રેસના નેતાઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કારણ કે જ્યારે જ્યારે માવઠાઓ પડે છે ત્યારે સરકાર જે છે તે કોઈ પણ પ્રકારની સહાય ખેડૂતોને આપતી નથી. માત્ર મિત્રો તેત્રીસ ટકા જેટલું નુકસાન થયું હોય તેટલા લોકોને સહાય આપેલી હતી જ્યારે પહેલી વખત માવઠું આવ્યું હતું ત્યારે. અત્યારે મિત્રો માવઠું આવ્યું છે તો સરકાર પાસે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તેમને જે પણ નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર તરફથી કરવામાં આવે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનો પાક વીમો ખવાઈ ગયો. મિત્રો ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે છેલ્લા ચાર વર્ષમાં આઠ વીમા કંપનીઓએ ખેડૂતોના હકના પાંત્રીસથી ચાલીસ કરોડ રૂપિયા પડાવી લીધા છે અને વીમા કંપનીઓ ચાવ કરી ગઈ છે. આજે મિત્રો વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની યોજના પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં જોવા મળી છે. આજે મિત્રો કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમ દર ઊંચા આવવાથી ત્રણ વર્ષથી આ યોજના બંધ છે, જેની અંદર મિત્રો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ખેડૂતોના પાંત્રીસથી લઈને ચાલીસ કરોડ રૂપિયા વીમા કંપનીઓ ચાવ કરી ગઈ છે, એટલે કે મિત્રો ખવાઈ ગયા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે રોબોટ ખેતરોમાં કામ કરશે ખેડૂતોની જગ્યાએ. મિત્રો એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો અત્યારે ચાલી રહી છે, ત્યારે તમને જણાવી દઈએ કે એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે. હવે મિત્રો એઆઈ શું છે તે ઘણા ખેડૂત મિત્રોને નહીં ખબર હોય. એઆઈ એટલે મિત્રો ઓટોમેટિક કામ કરે તેવા સાધનો. આનો મિત્રો નમૂનો સોશિયલ મીડિયા પર અત્યારે દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયાની અંદર એવા અમુક વિડીયો વાયરલ થઈ રહ્યા છે જેમાં તમે જોતા હશો કે કોઈ પણ પ્રકારનો રોબોટ જે છે તે મિત્રો ખેતરમાં તમને કામ કરતો જોવા મળી રહ્યો હશે. તમને મિત્રો જણાવીએ તો અત્યારે ખેતરો ખેતરોની અંદર મજૂરોની જગ્યાએ પાક લણતો એક રોબોટ દેખાઈ રહ્યો છે. તે વિડીયો અત્યારે ખૂબ જ વધારે વાયરલ થઈ રહ્યો છે, લગભગ દરેક લોકોએ જોયો હશે.
તો મિત્રો આવા વિડીયો તમને દેખાડા એટલે આવે છે કારણ કે આવું ભવિષ્યમાં બની શકે છે કે તમને જે છે તે ખેતરોની અંદર પાક લણતા તમને મજૂરોની જગ્યાએ રોબોટ જોવા મળી શકે છે. અને આ વિડીયોને મિત્રો અત્યાર અત્યાર સુધીમાં લાખોથી વધારે વખત જોવામાં આવ્યો છે અને કેટલાક યુઝર્સે તેને લઈને ભવિષ્યનો ખતરો પણ ગણાવ્યો છે. કારણ કે મિત્રો આને ખતરો એટલા માટે ગણાવ્યો છે કે જો આવું ભવિષ્યમાં જો જોવા મળશે તો મિત્રો કેટલાક મજૂરો જે છે તેની જગ્યા રોબોટ લઈ લેશે અને મજૂરોની નોકરી છીનવાઈ જવાનો ખતરો સૌથી વધારે રહેલો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકારે ખેડૂતોને ખુશ કર્યા. મિત્રો વાત કરીએ તો સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે. સરકારે મિત્રો ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે તેવું કહેવામાં આવી રહ્યું છે અને ગુરુવારે મિત્રો કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાના બજેટની પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું મિત્રો કહેવું એવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી ખાતર છે અને તે તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એપ્રિલથી મિત્રો ત્રીસમી સપ્ટેમ્બર સુધી પી એન્ડ કે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ થશે. તો મિત્રો આ ખેડૂતો માટે ખૂબ જ મોટા સમાચાર અને રાહતના સમાચાર ગણી શકાય, કારણ કે ખેડૂતોને સસ્તા ભાવે ખાતર આપવામાં આવશે, જેથી કરીને ખેડૂતોના પાક જે છે તેને યોગ્ય ખાતર મળી રહે અને યોગ્ય રીતે તે પાક જે છે તે ઉગી શકે અને તેનો યોગ્ય ભાવ ખેડૂતોને મળી રહે. તે માટે મિત્રો મોદી સરકારે દરેક ખેડૂતોને સારું ખાતર મળી રહે અને સસ્તું ખાતર મળી રહે તે માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાની બજેટમાં ફાળવણી કરી છે. મિત્રો ત્યાર પછીના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ગામડાઓને મોટી ભેટ. મિત્રો ગામડાઓમાં રોડના વિકાસ અને રસ્તાઓના સમારકામ, ગટરો વગેરે જેવા કાર્યો માટે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંદરસો ને ત્રણ કરોડ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે. ગ્રામ્ય માર્ગોની સુધારણા અને મિત્રો સુદૃઢીકરણ માટે પંદરસો ત્રેસઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને હયાત નાળા, કોઝવે, પુલોના પુનઃ બાંધકામ વગેરે માટે મિત્રો ચૌદસો ને અઠ્યાસી કરોડની મંજૂરી અપાઈ છે. આમ મિત્રો રસ્તાઓ અને રોડ જે મિત્રો તૂટી જતા હોય છે, ગટર વગેરે વસ્તુઓ મિત્રો જે રસ્તા પર તૂટી જતી હોય છે તેના સમારકામ માટે સરકારે પંદરસો ત્રેસઠ કરોડનું રૂપિયા બહાર પાડ્યા છે, જેને કરીને મિત્રો આ બધી વસ્તુ સારી કરી શકાય. તો મિત્રો ગામડાઓ માટે આ એક ખૂબ જ મોટા સમાચાર અને કામના સમાચાર ગણી શકાય. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનું દેવું માફ ગેરંટી. મિત્રો કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ ખેડૂતોને લઈને મોદી સરકારને ઘેરી છે. તેણે મિત્રો ટ્વિટર પર લખ્યું કે દિવસ રાત ચૂંટણી ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી જ કરી છે. દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે. રાહુલ ગાંધીની મિત્રો આ વાતથી કહી શકાય કે ચૂંટણી જાહેરાતમાં ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરશે. અગાઉ પણ મિત્રો ચૂંટણી વખતે બે લાખ રૂપિયા સુધીનું દેવા માફ કરવાની જાહેરાત કરી હતી. તો આ મુદ્દે મિત્રો ખેડૂત મિત્રો જણાવી આપશે કે ખેડૂત મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીમાં કોની સરકાર જીતાડવા માગે છે, એકવાર લખીને કોમેન્ટમાં જણાવી આપજો.